તો ગાઈઝ, અનિતા અને નરેશ બે મારા ઘેર આવ્યા છે, જો તો દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે. તો લાવ્યો છું પ્રસાદી અને રિયાનના માટે કુકડો લાવ્યા, હાથી લાવ્યો છે. હમ રિયાનના મમ્મી માટે શું છે?
મંગળસૂત્ર.
મંગળસૂત્ર લાવે.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો સવારના બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો ચાલો ગુજરાતી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ કહીએ. Good morning, good morning, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, Good morning.
જય માતાજી.
ઘેર જવાના હે?
આ તો એને હાલમાં જવાનું છે એટલે.
લોકલ જવાનું છે. એ નિહાળમાં જવાનું.
Good morning Munya.
Good morning.
You good morning. હું કો ઘરમાં. Good morning.
Good morning, જય માતાજી. આજ જવાનું છે કલ્યાણપુર
નહીં નાખો,
ગુંજાન મેકવા.
નહીં લે, પહેલા પછી જતો.
પોણી મેલ્યું
ઓહો, મેકી દીધું, તૈયાર છે.
નથી નથી પાણી.
હા, પૂરું થાય છે, નહીં નાખો.
મારે હા.
નાસ્તા બનાવીશું ખીચડી, રોટલી. રિયાન, તારે માથું મને બે ગયો લે. એ
એના ચોટલી બાંધવાની.
બે
ચોટલી બધી ગાય.
આજનો રાત બાકી છે.
આ છેલ્લી છે,
બે રાત એકવી
આ છેલ્લી છે.
ત્રીસ તારીખ છે લિસ્ટ ખાલી એકત્રીસ આવશે.
અમારે શું વાટકો પેલો?
એક જ.
શાકની તૈયાર થઈ રહી છે. આપણે બનાવવાનું છે ફુલેવર, ડેટો છે, ટોમેટું છે અને થોડી શેગો વેણવા જઈએ છે.
ડેટું, ટમેટું
અને રોશની બનાવી રહી છે તુરિયું. તુરિયું બનાવી રહી છે ને.
લે. મોટું મોટું હેડો.
તો અમે જઈએ છીએ શેગો વેણવા માટે. લે, તો ગાય, તુષાર લેવો, રિયાની મમ્મી, રિયાન, રોશની બધા આવી જશે શેગો વેણવા માટે ખેતરમાં.
લે તું.
અરે, એમને પાક નહીં બપ્પાઈ નકર લઈ લો એકાદું.
આવો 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 આવો.
શેગો વેણશે કોણ?
હું રોટલી જો આવી ગયો.
રાતનું ઉગી જાય એટલે સારું.
ગુગડા, રાધે રાધે બોલજે, રાધે રાધે કરજે બે, રાધે રાધે કરજે લે.
આજે આજે કે આજે આજે કે
આદે
એક વખત બોલે તો આજે આજે.
રાધે રાધે રાધે.
કાળંગડું લેવું લે, કાળંગડું.
સારે હું ના ના થાય તો
અરે નાશ કે બધું એ તો સારું ખાવું જ છે તો.
અમે માંગોમાં ખોય નહીં ખો તમારે ખાવું હતું.
તારો વજન કેટલો પેલો છે રે ભૈયા?
જમફળી આવી છે એવું કે નહીં?
જો આમ ફરી બેઠી ને બધો બકરો
અમારે મોટી થઈ સાવરી ગયું
લાલ લાલ લાલ.
આવીને લેવી નથી
એનું બાપાજી પાછી પણ કોતરે નહીં.
કાળંગડા પેલો સર આવ્યું રોશની તો આ સૂર્યમ નાખવું છે, આવ્યું તો હું અરે એક ભટ્ટો આવે છે. હા, શું કહેવાય ભેડો.
તારે ગાડીઓનું હું જોવું છે.
કઈ સરસ મજાનું વાતાવરણ છે. નવ વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો. વરસાદ આવે એવું કોઈ વાતાવરણ છે નહીં, નક્કી ના કહેવાય, વરસાદ ગમે ત્યારે આવે.
આ સાઈડ
અરે આ બાગ મોટી મોટી આ બાગ આવો.
મંકોડી મંકોડી રંકોડી
તો વરસાદના કારણે રિયાની મમ્મી, મારી મમ્મી અને રિયાન બધા ઢાળિયામાં છે અને આ લાઇટ પણ નથી. રિયાન તો ઊંઘી ગયો છે. અડશે ઈ કણ ઘરમાં મેલા પડશે.
મેં વાત કરતી પાછી નથી.
હા,
આ તો શું આવ્યું વધારે આવે તો
નક્કી નહીં આ તો કશું
જ મિલ દિવસ માં મિલ દિવસ હા,
રાજાને કોઈ ખાજે કશું
ના ના, વચ્ચેથી વાળી લીધી મિલ દઈએ પછી
શેઠ નહીં હશે પછી ઈટો મેલ પછી આ કોક વજનવાળી વસ્તુ
ના, આ પાણી તો નહીં આવતું, પણ આ વાસરોટનું આવા પકડાય, આવા
પાણી નહીં તો વાસરોટે આવે. કૂતરા મૂતરા બે કૂતરા મૂતરા બે છે તો દે ને
તે હવા તો અમે પકડાય મમ્મી, વાતાવરણમાં હવા હોય ને તોય પકડાય.
ખબરી
ફરી ફરી ફુવારા લીધે મોય મોય તો ચાહીએ મેલવાનું
તો પક હારા હાલત લેકી રસ્તે જ નહીં.
તો ગાઈઝ, અનિતા અને નરેશ બે મારા ઘેર આવ્યા છે. જો તો દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે. તો લાવ્યો છું પ્રસાદી અને રિયાનના માટે કુકડો લાવ્યો, હાથી લાવ્યો છે.
બરોબર.
હમ રિયાનના મમ્મી માટે શું છે?
મંગળ મંગળસૂત્ર
મંગળસૂત્ર લાવે. શેવું રહ્યું? સારું રહ્યું?
મજા આવી.
મજા આવી જાય ને? બસ તા અને બાકી રહ્યા છે સો અને વીસ થાય છે. શું બનાવવાનું છે?
પૌવા, ખીચડી, રોટલી.
પૌવા, ખીચડી અને રોટલી બનાવવાનું. અને ત્યાં પૌવા બૌવા ખાઈને પછી જતો શાંતિથી, બરાબર?
ઓહો, એટલી ગરમ ઘેર સબા ઉઠી જાય. ઘેર નહીં ખાવાનું મને.
નરેશ, બરોબર બરોબર ને?
એ તો બરોબર જ તો.
જો એનું બરોબર છે ને તારા ના છે.
આવજે. શું થાય છે?
તો ગાઈસ, બાઇક લઈને આવે છે. રોટલી ચાલુ છે. પૌવા બની ગયા તો બાકી? જમવા માટે બધા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. જમવામાં બનાવે છે પૌવા, મરચું, ખીચડી અને રોટલી. લે આલુ ભી. રિયાન ભાઈ રમે છે.
ત્યાં તો હોય પૌવા ખાય.
અરે તોડેલી છે.
એ તોડેલી જ તો.
અરે હે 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 હે,
તી તોડી ના.
મેં ખાધી
તને કેવા નહીં ભાગે.
નહીં ભાવતી, પણ પછી ભાઈ
એ હોય.
ખીચડી અને છાશ અને મરચું ને રોટ ખાધી.
રોટલી. આ સારું છે.
ગાઈસ, મરચું બનાવ્યું છે. લાજી મરચું બગ બતાવીએ બધા. હમ કાસું મરચું
કાચું મરચું. કાચું મરચું આ તો જીરું બીરું નાખેલું મસ્ત લાગે હું.
પણ આમાં કોઈ નાખ્યું નહીં કે?
જીરું ને લસણ ને બધું આવે, પણ ખાલી તેલ જ ના આવે.
પણ આમાં નાખ્યું જ કોઈ?
એમાં નાખ્યું તો લહણ નાખ્યું, જીરું નાખ્યું તો
તે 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 તે
તેલ જ ના આવે ખાલી.
તે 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 તે
એનું ના.
ઊંધું કર્યાથી તો અસર લાગે છે મરચું.
એ સૂર્ય છે, જો સૂર્યને ખાવા દેવો.
ખાવાનું છે.
ખીચડી, પેલામાં પૌવા છે, પૌવા, રોટલી, છાશ
પૌવા.
દૂધ તો ગાયનું.
અને મંગુબેન ખોય છે.
આમ પરોઠા હતા.
પરોઠા બનાવ્યા.